સુરતમાં ખરવાસા વિસ્તારમાં કથાકાર પંડિત પ્રદીપ મિશ્રાની શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનને લઈને શહેરભરમાં અનેક હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા હતા. આ કથા શરૂ હોવા છતાં ઘણી જગ્યાએથી હોર્ડિંગ્સ ઉતારી લેવાતા વિવાદ વકર્યો છે. કથાને લઈને રાજકારણ જોડાયું હોય સોમનાથ મરાઠેના રાજકીય કદ વધતા જોઈને ભક્તો સવાલ કરી રહ્યા છે કે આ કાર્યક્રમ જોઈને કોના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે, જેના કારણે હોર્ડિંગ્સ ઉતારી લેવા પડ્યા. પાલિકાની ટ્રાન્સપોર્ટ સમિતિના અધ્યક્ષ સોમનાથ મરાઠેએ કહ્યું હતું કે પક્ષનું સારું દેખાય અને સંગઠન મજબૂત બને તે માટે સતત કથામાં સક્રિય હતો, જેના પગલે સ્થાયી સમિતિ દ્વારા શહેરમાં એંશી જેટલા હોર્ડિંગ લગાડવાની મંજૂરી આપતો ઠરાવ કરવામાં આવ્યો હતો. આ ઠરાવ રદ કરવા મુદ્દે સ્થાયી સમિતિ દ્વારા મને કોઈપણ પ્રકારની જાણ કરવામાં આવી નથી, જે યોગ્ય નથી. ઠરાવ રદ થવાના કારણે ભક્તોની ધાર્મિક લાગણી દુભાઈ છે અને સમિતિ ચેરમેન તરીકે મારું પણ અપમાન થયું છે. આગામી દિવસોમાં હાઈકમાન્ડને રજૂઆત કરવામાં આવશે. સમિતિ અધ્યક્ષ તરીકે મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હાઈકમાન્ડ કહેશે તો હું રાજીનામું આપવા પણ તૈયાર છું. શાહ પબ્લિસિટીવાળા કથામાં આગળ બેસવા માટે સતત પાસ માંગીને અમને બ્લેકમેલ કરતા હતા. તેમના વિરોધી વલણથી આગામી દિવસોમાં તેમની સામે વિરોધ પ્રદર્શન કરાશે.
આખો વિવાદ.
એ વાત એવી છે, સાઈ લીલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સોળ જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી દરમિયાન આંતરરાષ્ટ્રીય કથાવાચક પંડિત પ્રદીપ મિશ્રાજી જ્યારે સુરતમાં પધારવાના હતા, એના સંદર્ભે આ સુરતની જનતાને અને શિવ ભક્તોને એમનો મેસેજ મળે એ માટે સ્થાયી સમિતિને સાઈ લીલા ગ્રુપ દ્વારા એક પત્ર આપવામાં આવ્યો હતો. એની સાથોસાથ મારો પોતાનો ભલામણ પત્ર એની સાથે લગાવવામાં આવ્યો હતો. આ સંદર્ભે ચાર તારીખથી ચાર જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરીનો સુધીનો સ્થાયી સમિતિએ સાઈ શાહ પબ્લિક સિટીને એસી જેટલા હોર્ડિંગ્સ વિના મૂલ્યે લગાવવા માટે પરમિશન આપી હતી અને એ હોર્ડિંગ્સ અમે લગાવ્યા હતા. પરંતુ ફરી સ્ટેન્ડિંગ કમિટી પંદર તારીખે મળી અને આ ઠરાવને રિમૂવ કરી આ ઠરાવને ચારથી સોળ સુધી જ રાખવા માટેનો નવો ઠરાવ જે થયો એના કારણે આ વિવાદ થયો.
તમે ચેરમેન છો, તમે જ ભલામણ કરી, તો છતાં આ રીતનો વિવાદ.
હું એ જ વાત કરવા માંગુ છું. એકચ્યુઅલ આ એક તો ઠરાવ કરવો નહીં હતો અને એ ખાનગી રાયે મને જાણ કરીને ભાઈ આ બેનર ઉતારવાથી ઉતારવા નહીં જોતા હતા, ભાઈ તમે આને સોળથી બાવીસ સુધી આપણે એને પેડ એટલે પૈસા ચૂકવણી કરી દેતે, પરંતુ એમને બારોબાર વગર કહેવા અને ડાયરેક્ટ સીધો ઠરાવ કરી દીધો છે. એ ખૂબ જ વાત નિંદનીય છે. શિવ ભક્તોનો એમાં ખૂબ મોટો લાગણી દુખાવી છે. એમ તો લાગણી મારી બી દુખાની છે અને મારો બી એમાં અપમાન થયો છે. આ થયું છે એ બહુ ખોટું થયું છે. હવે કોને કર્યું છે હું હાઈકમાન્ડને એની ફરિયાદ આપવાનો છું અને હાઈકમાન્ડ બરાબર જે બી પગલાં લેશે, જે બી એની મતલબ વિગત મંગાવીને જે બી ખુલાસો કરશે એ મને માન્ય રહેશે. પરંતુ જે આ સનાતન ધર્મનો, આ હિન્દુ ધર્મને એકત્રિત કરવા માટે આંતરરાષ્ટ્રીય કથાવાચક પંડિત પ્રદીપ મિશ્રાજી, જ્યારે ભારતના સૌથી મોટા કથાકાર, જેમાં લાખોની સંખ્યામાં એ ગ્રીન બુકમાં લાખ નામ લખી શકાય, વિશ્વની અંદર નામ લખી શકાય, આવી આ કથા જ્યારે થઈ રહી છે અને વિશેષ આ ભારતની અંદર સૌથી મોટી આ શિવ શિવ મહાપુરાણ કથા જ્યારે બસો વીઘાની અંદર આ થઈ રહી છે, બસો વીઘા પાર્કિંગ, તો આટલો મોટો મહાકાય આ મહા મહાશિવપુરાણ કથાને અમે છેલ્લા બે મહિનાથી અમારા એસી હજાર રજીસ્ટર થયેલા સ્વયંસેવકો પોતાનો પસીનો એમાં ગાળી રહ્યા છે, આ ધર્મ માટે કામ કરે છે. અમે એમાં કોઈ રાજકારણ સાથે એનો કોઈ લેવું દેવું નથી, પરંતુ આ કેમ થયો આજ મને ખોટ લાગે છે.
આપણી.